તો આ તરફ માતરના ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ માસ્કના દંડને લઈને વિડીયો વાયરલ કર્યો છે, જેમાં ખેડા એસપી દ્વારા માતર અને લિંબાસીના બે પીએસઆઈની બદલીથી માતરના ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી લાલઘુમ થયા છે. ખાસ કરીને માસ્કના દંડનો ટાર્ગેટ પૂરો ન થવાને લઈને બે પીએસઆઈની બદલી કર્યાના ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ આક્ષેપ કર્યા છે. કેસરીસિંહે દાવો કર્યો છે કે માસ્કના દંડને કારણે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પર તેની અસર થશે.
આજ રોજ માતર વિધાનસભાની અંદર ખેડા જિલ્લા પોલીસ અધિક તરીકે એસપી સાહેબે પરમ દિવસ એક દિવસ અગાઉ માતરના પીએસઆઈની બદલી કરી, કારણો સંજોગ માસની કંઈક ભૂલ કાઢી. આજે માતર તાલુકાના લિંબાસી ગામના પણ એસપીની સિંગલ એક બદલી કરી અને મેં એસપી દ્વારા ફોન કરવામાં આવ્યો તો સરકારમાં કે માસનું મારે ટાર્ગેટ પૂરું થતું નથી. 2 મહિનાથી હું એસપીને એટલે પીએસઆઈને રજૂઆત કરું છું, એટલે કે ટાર્ગેટ પૂરું નહોતા કરી શકતા, એટલે મેં એમને બદલી કરી છે. સાહેબ, એસપી સાહેબને હું એ કહેવા માગું છું કે તમે એની ચિંતા ના કરશો. અમારો 30% લાખમાંથી 30,000 રૂપિયા તો સરકારમાં કોરોના નિમિત્તે જમા થાય છે જ, પણ 70,000 રૂપિયા બીજો પણ પગાર આવે એ મારા મત વિસ્તારની અંદર 4 પોલીસ સ્ટેશન આવે છે, માતર, ખેડા, લિંબાસી અને વસો. ચારે ચાર પોલીસ સ્ટેશનની અંદર તમે દર મહિને મારો પગાર એસપી ઓફિસ જમા લો અને 25-25 હજાર રૂપિયાના દરેક પોલીસ સ્ટેશનમાં તમે માસ્ક ખરીદીને આપો. આખા Gujarat ની વાહ વાહ એસપી તરીકે તમારી કરાવવા હાતર ગામ્ય લેવલે અમારી પત્તર ઠોકવાની છે. તમારી વાહ વાહ સરકારમાં કરાવી છે કે ભાઈ ખેડાના એસપી બહુ સારા, સરકારમાં બહુ પૈસા માસ્કના જમા કરાવે, એટલે તમારી વાહ વાહ કરાવી છે અમારે. અને અમારે ગામડા લેવલે તાલુકા ઇલેક્શન આવે છે, તાલુકા પંચાયતોનું, એટલે અમારે હારી જવાનું છે. પછી પીજ આગળ પેલા કોઈ પીએસઆઈને ઊભા રાખીને તમે ઉઘરાવરાવો છો માસના પૈસા, માતર ઉઘરાવો છો તમે. આખા Gujarat ની અંદર કોઈ એસપી આવા પૈસા નહીં ઉઘરાવરાવતું માસના નામે, અને તમે તમારું નામ વધારવા ખાતર સરકારમાં વાહ વાહ ના કરાવશો. આ ગ્રામ્ય લેવલે જે ધારાસભ્યની પરિસ્થિતિ હોય તમને તો નડિયાદ એસપી ઓફિસ બે ના ખબર પડે.